ભરતનગર પોલીસ ટોપ 3 સર્કલ નજીક વાહન ચેકિંગમાં હતી તે વેળાએ ચોરીના એક્સેસ સ્કૂટર સાથે એક શખ્સને ઝડપી લીધો. BHAVNAGAR શહેરના ભરતનગર પોલીસ ટોપ 3 સર્કલ નજીક વાહન ચેકિંગમાં હતી તે દરમિયાન તળાજા જકાતનાકાથી ટોપ 3 સર્કલ તરફ આવતા એક એક્સેસ સ્કૂટર ચાલકને રોકતા તેને પૂછપરછ કરતા તેને ચોરી કરેલ હોય, જેનું નામ વિશાલ ઈશ્વરભાઈ રાઘુભાઈ મેર, ઉંમર વર્ષ 30, રહે ભરતનગર સરદારનગરની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
વચ્ચે વહી આવે તો નીચે કપાય છે. પાડે.